જૂનાગઢના કેશોદમાં ફરી કારખાનામાં તસ્કરો ત્રાટક્યા અને અગતરાય રોડ પર ટ્રાન્સફોર્મરના કારખાનામાં ચોરીની ઘટના બની. ટ્રાન્સફોર્મરના જુદા જુદા સ્પેર પાર્ટ્સ ચોરીને તસ્કરો ફરાર થયા છે. વાડી વિસ્તારમાં આવેલી બારીના કાચ તોડી તસ્કરો અંદર ઘૂસ્યા હતા અને સીસીટીવી ફૂટેજમાં ચોરી કરતા બે ચોર સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. અગાઉ પણ કારખાનામાં ચોરી થઈ ચૂકી છે, ત્યારે ફરી એકવાર તસ્કરો આ જ કારખાનામાં ત્રાટક્યા. શહેરમાં વારંવાર ચોરીની ઘટનાથી પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.
પાછળની બારી કાપી અને તણીએ હુંયેથી બે જણા આવેલા છે. સીસીટીવી કેમેરાની અંદર દેખાય છે. આજથી ફીટ એક વર્ષ પહેલા પણ આવો બનાવ બન્યો હતો, ત્યારે પણ મારે દોઢ બે લાખ રૂપિયાની નુકસાની આવી હતી. આજે એ વર્ષ એક વીતી ગયા છતાં પણ એનો કોઈ મને ઉકેલ આવ્યો નથી. આજે બીજી ફેરી આ ગઈ રાત્રે બનાવ બન્યો છે અને આજે પણ મારે લાખ દોઢ લાખ રૂપિયાની નુકસાની થઈ છે અને આજે માલ જતો રહ્યો છે, બરોબર છે. અને સવા દસ વાગ્યામાંથી આ લોકો ચોરી કરવા પૂગી જાય છે અને તંત્રને મારી નમ્ર વિનંતી કે ભાઈ આવો બંજામ અંજામ ન બને. અને આજે આજુબાજુમાં બધે એવા મને ફરિયાદ મળતી હોય છે કે કેબલની રાતે ચોરી થાય છે, તો આજે મારા કારખાનાની અંદર પણ આવું બનાવ બન્યો છે કે સમી હાઈનની અંદર પાછળથી કાઢી અને તમામ માલ લઈને જતા રહ્યા છે. તો આને વહેલી તકે પકડી અને પોલીસને હવાલે કરો અને અમારા સામાન્ય માણસોને અત્યારે આવા ચોરીના અંજામથી બચે એનો ધ્યાનમાં રાખી અને કરે એવું મારી નમ્ર વિનંતી. પાછળની બારી કાપી અને તણીએ હુંયેથી બે જણા આવેલા છે. સીસીટીવી કેમેરાની અંદર દેખાય છે.